કે બાપુ. ઓકે.
આજના મંગલ પ્રસંગે ધારપુર હોસ્પિટલની સામે ઊંઝા અને પાટણ રોડ ઉપર આજુબાજુના ગામડાઓ અને અહીંની દુકાનદારો, વેપારીઓ, ધારપુર ગામ પરિવાર અને આજુબાજુના ગામડાના પરિવારના સેવા સાથ સહકારથી, સહયોગથી આજથી આપણે ઠંડા પાણી માટે અને ઠંડી છાશ માટે વ્યવસ્થા અને એનો સેવા કેમ્પ ચાલુ કર્યો છે. તો વધારેમાં વધારે જનતાને લાભ મળે, આ ગરમીમાં એને રાહત મળે એવા આપણે બધા જ ભેગા મળી સેવા સાથ સહકાર આપી અને કાયમ આપણે લોકોને ગરીબ માણસોના સુધી પહોંચીને સેવા આપી શકીએ એવા આપણે બધા ભેગા થઈને પ્રયત્નો કરીએ, સારા કાર્યોની અંદર સહયોગ કરીએ. લોકો પણ સારા અને પવિત્ર દાનથી, પવિત્ર ભાવથી જો આ છાશ અને પાણી પીશે તો પણ એની અંદર રહેલી અંધશ્રદ્ધાઓ દૂર થશે, વ્યસનો દૂર થશે. જેમ શબરીના બોર ભગવાને આરોગ્યા હતા એમ તમારા પ્રેમનો એ પિયાલો પીશે તો એની અંદર રહેલા દુર્ગુણો પણ દૂર થશે, સમાજ તંદુરસ્ત બનશે અને આપણે દેશ અને દેશવાસીઓની સેવામાં સહભાગી બનીશું. એમાં સૌ સેવા સાથ સહકાર આપશો એ હું આપ સૌને નમ્ર વિનંતી સાથે ભારત માતા કી જય.